મેદી મેદી શું કરું મેદીનું મોટું ઝાડ રે, લો મારું બઈ મેદડી. મારી સાસુ એમ કે છે બીડલે પોણી લાય રે, લો મારું બઈ મેદડી. હું ભૂલણી એમ સમજી બીડલા ફોડી નાખ રે, લો મારું બઈ મેદડી. મેદી મેદી શું કરું મેદીનું મોટું ઝાડ રે, લો મારું બઈ મેદડી. મારી સાસુ એમ કહેશે રોટલા ઘડી નાશ રે, લો મારું બઈ મેદડી. હું ભૂલણી એમ સમજી તોલિયો ફોડી નાશ રે, લો મારું બઈ મેદડી. મેદી મેદી શું કરું મેદીનું મોટું ઝાડ રે, લો મારું બઈ મેદડી. મારી સાસુ એમ કહેશે ડોહો નવડાઈ નાશ રે, લો મારું બઈ મેદડી. હું ભૂલણી એમ સમજી ડોહો રેડવી પાડ રે, લો મારું બઈ મેદડી. મેદી મેદી શું કરું મેદીનું મોટું ઝાડ રે, લો મારું બઈ મેદડી.